અમદાવાદ શહેરના ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલની હંગામી જામીન અરજીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તથ્ય પટેલે વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં તબિયત ખરાબ હોવાના કારણે હંગામી જામીન અરજી કરી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે આ હંગામી જામીન અરજી ફગાવી દીધી છે. મહત્વનું છે કે ઇસ્કોન બ્રિજ પર તથ્ય પટેલ બેફામ કાર હંકારી નવ લોકોના મોત નિપજાવ્યા હતા, જે બાદ તેને કોર્ટ દ્વારા જેલમાં ધકેલી દેવામાં આવ્યો હતો. જ્યાં તથ્ય પટેલે છાતીનો દુખાવો, અનિયમિત હૃદયના ધબકારાની સારવાર માટે વકીલ દ્વારા હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી કરી હતી. તો તથ્ય પટેલને ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી હતી. જોકે સરકારી વકીલે કોર્ટમાં તથ્યનો ઇસીજી રિપોર્ટ નોર્મલ હોવાનું જણાવતા હાઈકોર્ટે તથ્ય પટેલની હંગામી જામીન અરજી ફગાવી દીધી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.